ધરમપુરની આસુરા પ્રાથમિક શાળાના કથિત વિવાદિત શિક્ષકને હાજર કરતા વિવાદ સર્જાયો. શિક્ષક નિલેશ પટેલ નથી જોઈતો કહી વાલીઓએ વિરોધ સાથે બબાલ કરતા પોલીસ આવી પહોંચી. ધરમપુરની આસુરા પ્રાથમિક શાળામાં હાજર થયેલા શિક્ષક વિવાદિત હોવાને આક્ષેપ સાથે શિક્ષક નથી જોઈતા એવી માંગ સાથે એસએમસી અધ્યક્ષ તથા ગ્રામજનોના વિરોધને લઈ આચાર્ય તથા શિક્ષકોએ વિદ્યાર્થીઓને શાળા પરિસરના બીજા મકાનમાં બેસાડી શિક્ષણ કાર્ય ચાલુ રાખ્યું હોવાની માહિતી મળી હતી. ઉઠેલા વિવાદને લઈ વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા ટીમ સ્થળ ઉપર આવી એસએમસી અધ્યક્ષ તથા ઉપસ્થિતો સાથે ચર્ચા કરી હતી. જોકે શિક્ષક સામેનો વિરોધ યથાવત રહ્યો હતો. આ વખતે સરપંચ સંજય પટેલ તથા એસએમસી અધ્યક્ષ મહેશભાઈની સહી સાથેની લેખિત રજૂઆત બદલીથી આવેલા શિક્ષકને તેમના ભૂતકાળને લઈ શાળામાં હાજર કરવા માંગતા નથી એવી એસએમસીના સભ્યો, સરપંચ, પંચાયતના સભ્યો, ગ્રામજનો અને વાલીઓની વિનંતી છે એવા ઉલ્લેખ સાથે અધિકારીને અપાઈ હતી. રજૂઆતમાં તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. બીજી તરફ શિક્ષકે તેમની સામે કઈ બાબતે વિરોધ છે એવો પ્રશ્ન ઉઠાવ્યો હતો. શાળામાં ઉઠેલા વિવાદને લઈ પોલીસ પણ આવી હતી. શિક્ષક નિલેશ પટેલે જણાવ્યું હતું કે મારી ભૂલ કઈ છે એ મને જણાવતું નથી. મારો ઓર્ડર આસુરા પ્રાથમિક શાળામાં થતાં હું હાજર થવા આવ્યો ત્યારે મારો વિરોધ થયો હતો, પણ શેનો વિરોધ એની ખબર ન પડી. આ બાબતે ડીપીઓને જાણ કરતા ડીપીઓ, નાયબ ડીપીઓ, ટીપીઓ આવી ગામ લોકોને સમજાવ્યા છતાં વિરોધ યથાવત રહ્યો હતો. મારી ભૂલ કઈ છે એ કોઈ મને જણાવતું નથી.
પણ થોડી તો વાત મારી સાંભળો ને તમે, એક મિનિટ વાત સાંભળો ને.
બોલો બોલો.
કે જે મારો સ્ટાફ છે એની અંદર કંઈ બી અડચણ ઊભા થયા તો પછી અમે અમારા ધારેલા પગલાં ભરીશું, ત્યારે તમારે આજે જવાબ આપવા પડશે કે અમે આવ્યા તો અમે એમને અહીંયા હાજર કર્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.